સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનએસએસ યુનિટ દ્વારા મહુવા તાલુકાના કુંભણ ગામે એક દિવસીય શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના પ્રિન્સિપલ તથા એનએસએસ પ્રોગ્રામ ઓફિસર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનએસએસ યુનિટ દ્વારા મહુવા તાલુકાના કુંભણ ગામે એક દિવસીય શિબિરનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આ શિબિર અંતર્ગત વિવિધ કાર્યક્રમોના આયોજન પણ કરવામાં આવ્યા હતા. આ બાબતે વિગત જોઈએ તો શ્રી બળવંત પારેખ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત એનએસએસ યુનિટ દ્વારા અનેકો લોક જાગૃતિના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ત્યારે મહુવા તાલુકાના કુંભણ ગામે સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા હેઠળ કુંભણ ગામમાં જાહેર સ્થળો, જાહેર માર્ગોની સફાઈ કરવામાં આવી હતી. તો સ્વચ્છતાને લઈ લોકો જાગૃત થાય તે માટે સ્વચ્છતા રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. તો લોકો સ્વચ્છતા જાળવી રાખે, સ્વચ્છતાને લઈ જાગૃત થાય, પોતાની જવાબદારી સ્વીકારે, તેને લઈ તમામ લોકોને સ્વચ્છતા અંગે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. સ્વચ્છતા હી સેવા 2024 કાર્યક્રમને સફળ બનાવવા કોલેજના principal Pranavbhai Pathak, NSS programme officer Vinodbhai Makwana, Mayankbhai Goswami તેમજ કૃપાલીબેન રૂપારેલે જહેમત ઉઠાવી હતી.
જમણો હાથ આગળ કરી લઈ. આથી હું ભારતના જવાબદાર
ભારતના જવાબદાર નાગરિક તરીકે શપથ લઉં છું.
નાગરિક તરીકે શપથ લઉં છું. હું મારી આસપાસ
હું આસપાસ
ગંદકી થતા
ગંદકી થતા અટકાવીશ.
અટકાવીશ. હું મારી આસપાસના
હું મારી આસપાસના લોકોને સ્વચ્છતા વિશે જાગૃત કરીશ.
લોકોને સ્વચ્છતા વિશે જાગૃત કરીશ. હું પર્યાવરણની જાળવણી
હું પર્યાવરણની જાળવણી માટે
માટે પ્લાસ્ટિકની થેલીઓ
પ્લાસ્ટિકની થેલીઓ નો ઉપયોગ કરીશ નહીં.
નો ઉપયોગ કરીશ નહીં. હું ભાવનગર જિલ્લાના
હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા દ્વારા
મહુવા તાલુકા દ્વારા ચલાવવામાં આવતા
ચલાવવામાં આવતા
સ્વચ્છતા અભિયાનમાં
સ્વચ્છતા અભિયાનમાં મારું
મારું સંપૂર્ણ યોગદાન
સંપૂર્ણ યોગદાન આપીશ.
આપીશ. જય હિન્દ.
જય હિન્દ.
નાટક દેખો, નાટક દેખો, નાટક દેખો, दूर वाले पास आओ, पास वाले बैठ जाओ, दूर वाले पास आओ, पास वाले बैठ जाओ।
हम सबका है एक ही नारा,
स्वच्छ रहे ये देश हमारा।
हम सबका है एक ही नारा,
स्वच्छ रहे ये देश हमारा।
અરે, આજકાલ તો જ્યાં જુઓ ત્યાં બધા સરકારના સફાઈ અભિયાન વિશે જ વાતો કરતા હોય છે. તો શું આ અભિયાન મીડિયા માટે છે? નહીં.
તો શું આ બધી ન્યૂઝપેપરની હેડલાઇન્સ માટે છે?
ના. ના, તો શું આ સફાઈ આપણે શા માટે કરી રહ્યા છીએ? અરે મિત્રો, આ સફાઈ આપણે આપણા શહેર, આપણા દેશ માટે કરી રહ્યા છે અને આ સફાઈ કોઈ એક દિવસનું કામ નથી, આ તો આપણા દરરોજની જિમ્મેદારી છે.
અરે, આ બધી તો કઈ સમજાવવાની વાતો. તો ચાલો આપણે રિયાલિટી ચેક કરીએ અને અમુક એવી ઘટનાઓ જોઈએ કે જે આપણને આપણા દેશની આજની સ્થિતિ બતાવશે. કેમ ભાઈબંધ, મજા આવે ને? તો સારું ને, પાન ન તો ખવડાવો.
ખાઈ કે પાન બનારસ વાલા, ખાઈ કે પાન બનારસ વાલા, ખુલ જાય બંધ અકલ કા તાલા.
હું છું દિવાલ, એક મસ્ત મજાની દિવાલ, જ્યાં સ્વચ્છ અક્ષરે લખ્યું છે કે પાન ખાઈને થૂકવું નહીં.
ઓ ભાઈજાન, આ સફેદ દીવાલ પર શું લખ્યું છે?
ભાઈ, લખ્યું એ પાન ખાઈને થૂકવું.
ઓ, આ થૂકવાનું છે.
આ જુઓ પાનનો કમાલ, દેશનો દરેક ખૂણો છે લાલ લાલ.
અરે, આ બધા તો અનસિવિલાઇઝ લોકો છે. આ લોકો પાસે આપણે શું ઉમ્મીદ રાખી શકીએ?
તો તમને શું લાગે છે, આ ભણેલા ગણેલા લોકો દેશને સાફ રાખે છે?
Just because you are educated, that doesn't mean you value the importance of cleanliness.
માવાનું નામ આવતું ને પાનનું નામ આવે. માવા ખાય એ નામ તો આવતું નથી. હા, મૂળ તો માવા છે.
બપોરે 12 વાગે मैं तो रस्ते से जा रहा था, मैं તો અરે, આ મરચું લાગ્યું. આ ગીત ગાવાની હાથે મને હકીકતમાં લાગી ગયું ને કે નગરપાલિકા વાળા કેટલાય પૈસા લઈ લઈને ડસ્ટબિન તો એક રાખતા નથી. છોડો, મારે શું? સાંજે 4 વાગે.
અરે રામ, કેટલો કચરો છે અને મચ્છર તો જુઓ.
હે ભગવાન, આ સરકાર કાંઈ નથી કરતી.
આપો આપો, હજી વોટ આપો.
રાત્રે 8 વાગે.
તમે નગરપાલિકાને બ્લેમ કરો છો, સરકારને બ્લેમ કરો છો, તમે બીજાને પણ બ્લેમ કરો છો, પણ શું તમે તમારી મિસ્ટેક વિશે વિચાર્યું છે? Hey dude, California is such a nice and clean place. And look at India, man. Yeah.
અરે રૂકો.
Hold on.
હા, આ તમે કચરો ડસ્ટબિનમાં કેમ નથી નાખ્યો?
તમે અહીં નવા છો?
હા, હું નવી છું.
તો દેખાતું નથી, કચરો ડસ્ટબિનમાં તો છે.
કચરો ડસ્ટબિનમાં નથી, કચરો ડસ્ટબિનની બાજુમાં નાખ્યો.
બંને એક જ છે, ખોટો ટાઈમ વેસ્ટ ના કર યાર.
એ રાજુ, અહીંથી આ કચરો લે, પેલી દુકાન સાઈડ જવા દે.
કેટલી મસ્ત બિલ્ડિંગ છે, નામ તો લખવું જ પડે ને, પ્યારથી ઢોકળી. આજથી આ બિલ્ડિંગ મારી.
આ બધા તો આવા જ છે. હું શું કામ કચરો ડસ્ટબિનમાં નાખું? મારા એકથી શું ફરક પડી જવાનો?
શું તમે પણ તમારા ઘરને આવી જ રીતે ગંદુ રાખો છો?
શું આ દેશ તમારો નથી?
શું આ દેશને સ્વચ્છ રાખવાની જવાબદારી તમારી નથી?
શું તમે કહો છો કે આ તમે કચરો નથી નાખ્યો, પણ તમે કચરો નાખવાવાળાને રોક્યો છે?
ખોટું કરવું અને ખોટું થતા જોવું બંને જ ખરાબ છે. શું તમારે કોઈ કાયદો કે અભિયાનની જરૂર છે, ખાલી એ દેખાડવા કે આ કચરો ક્યાં નાખવો?
આપણા દ્વારા ફેલાવવામાં આવેલો કચરો આપણા માટે જ હાનિકારક છે, જેનાથી ઘણી બધી બીમારીઓ ફેલાય છે, જેમ કે ડેન્ગ્યુ, મલેરિયા, ચિકનગુનિયા. તમે કહો છો કે મારા એક ના કરવાથી શું થશે? એક ના કરવાથી કાંઈ નહીં થાય, પણ જો એક એક કરશે તો, એક એક કરશે તો
બહુ ફરક પડશે. સંભલ સંભલ બદલ બદલ, સંભલ સંભલ બદલ બદલ, સંભલ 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 જરા, બદલ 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 જરા. असभ्य तेरी चाल है, असभ्य तेरी बात, तू खुद लहू और मांस का पुतला बेमिसाल है। कमाल है कमाल है, भविष्य में बवाल है। संभल संभल बदल बदल, संभल संभल बदल बदल।
તો આ વખતે શરૂઆત કરીશું
પોતાનાથી.
હમ બદલેંગે, હમ બદલેંગે,
દેશ બદલેગા. દેશ બદલેગા.
कचरा इधर से आया, कचरा उधर से आया, कचरे ने कर दी सड़कें जाम। हाय कचरे से કચરા હે તેરે પીછે, કચરા હે મેરે પીછે, બીમારીઓ.